જય શ્રી રામ, જય માતાજી. ન્યૂ બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને ભાઈ તડકો છે એટલે થોડીક આંખ ઓલી થશે ને આવી ગયા છે ભાઈ uncha kotda. સરસ મજાનું છે ચામુંડામાનું મંદિર છે. અત્યારે જો આવી ગયા છે uncha kotda.
હા, આપણે જો uncha kotda આવી ગયા છે ને દરિયાને તો મોજ લેવાની છે કા.
હા
પેલા દર્શન કરાવશું તમને, પછી અમે દરિયા જઈશું કા, બધું બતાવશું અમે નજારો કા.
હા હા હા. અને અત્યારે ભાઈ તમામ વસ્તુ ખુલી ગયા છે. ગયા ઓળખેરા આવ્યા ત્યારે બધું બંધ હતું, તો બધું નાસ્તાનું બધું તમામ અત્યારે છે ને ભાઈ પ્યોર જે ઓલી લગી વાળી સોડા આવે ને ગેસની જો જૂની એ રીતની સોડા છે ને અહીંયા જો, ને ફૂલ ને બધું વેચાય છે આ રીતના જો.
કરતા વેચ જો ફૂલ ને એવું બધું કેવું મસ્ત મસ્ત
અત્યારે ભાઈ જોવાનો ટાઈમ નથી, પેલા દર્શન કરાવશું કા પછી વળતા જઈશું.
હા, સુબી ને એવું મસ્ત મસ્ત મળે.
હા ભાઈ ચામુંડા મની ભાઈ સુબી ને એવું છે, હજી ગર્યા જ છે એ.
હજી એન્ટ્રી જ પડી છે તો માતાજી ટોટા ને એવું છે
અને હજી અત્યારે તો ફૂલ ને એવું વેચાય છે ને આવું બધું છે.
પાર્કિંગમાં ગાડી રાખી કા.
હા હા, અને મુકેશભાઈ ને બધા જાય છે ને એ બધું જો મસ્ત મજાનું ભાઈ વેચાય છે. ને ટેટું પડાવવું હોય તો ભાઈ જો ઓય કબૂતરા હા એ બધું છે ને આહાર માળા ને એવું બધું મળે છે આ જગ્યાએ. લેડીઝ માટે પર્સ ને એન્કોર ભાઈ રમકડા ને એવું બધું છે કા.
હા, રમકડા ને એવું સરસ સરસ વેચાય છે તો મસ્ત મજાનું. પેલા આપણે દર્શન કરીએ પછી બધું જોઈશું કા.
એમ કરવું છે તો પેલા ચાલો દર્શન કરવા જઈએ ને ભાઈ.
હા,
આ ગેટની અંદર કરતા હતા ભાઈ રમકડા ને એવું બધું.
ને એવું ગુફા આ શામ કહેવાય.
એન્કોર જો બધા શંખ છે ને ભાઈ એન્કોર છે કાચબો ને બધે શિવલિંગો છે બધું જાય.
100 રૂપિયા
નાના તો કાચબો છે ને એન્કોર સિંહ છે. આવું બધું ભાઈ શરૂઆતમાં જ તે બધા શરૂઆતમાં જ બધું ભાઈ આવી રીતના બધું વેચાય છે. કાચથી ભાઈ જો દરિયાની વસ્તુ છે ભાઈ, ઘોઘાથી ને ઓલા શંખલાથી એ બધું ઘોઘાનું બધું છે.
ગુફાનું છે બનાવ્યું.
ગરતા વેરતા ભાઈ દુકાનો આવી ગઈ છે ને ભાઈ રમકડાની દુકાનો આવી ગઈ છે. હવે આ રીતના ભાઈ દુકાનો ભાઈ રમકડાની આવી ગઈ છે ને હાલતા હાલતા બધું જોવાનું છે. તો બધું કેરી ને ભાઈ સીતાફળ ને
ઓળખે એમાં નોટ લઈ દીધા ખબર છે ને.
ઓળખી રહ્યા હતા નોંધ લઈ દીધો, પણ આવું બધું કાંઈ ઘેરે લગાવી એવું નથી, નથી કાંઈ લેવાનું. ના કે ભાઈ સુંદરી ને એવું બધું જો વેચે પબ્લિક ભાઈ ગાંડો છે બધા જો.
ઓહો, પબ્લિક તો શું કેટલું આવે.
હા ને ભાઈ ટ્રાફિક અત્યારે ભાઈ છે ને ફૂલ ટ્રાફિક છે બધા, પબ્લિક જો આવે બધા. અને એમ કહો બધા તો ફૂલ ઝાડ ને ભાઈ દુકાનો ભાઈ એક નંબર છે સારી રીતના.
ઓય ગુંદા કેમ મસ્ત છે.
હે પૂંજા ને તો ભાઈ એક નંબર બધું વેચાય છે ભાઈ. છે ને અવાજ બહુ આવશે એટલે ભાઈ ઉતરશે ને, પણ શેરડીનો રસ પીવા આવી જશે બધા. રસ આવી જશે ભાઈ જો શેરડીનો રસ ના ના ભાઈ આવો. તો આપડે મુકેશભાઈ ભાઈ ઓહો ઠંડો ઠંડો હો ભાઈ ગજબ નો છે બધા જો.
આપણે શેરડીનો રસ આવી ગયો છે, હાલો રસ પીવા.
આ બધા જો એક એક ગલા બધા ઠપકારે હો ભાઈ જો.
હાલો રસ
તો ભાઈ ફાઇનલી ભાઈ દાદરા અને ભાઈ ડુંગર ચડી જશે ને ભાઈ ઊભા રહી ગયા છે, કારણ કે થાકી જશે. ને આવી ગયું છે ભાઈ મંદિર જો. તો હવે છે ને દર્શન કરવા જવાનું છે કા?
હા, ફાઇનલી જો ને પહોંચી ગયા છીએ કા.
હા, અને ભાઈ ટ્રાફિક તો જો ગજબનું ટ્રાફિક છે જો આ રીતનું.
બોલો ચામુંડ માની જય.
ભાઈ અંદર કરતા ભાઈ છે કાળ ભૈરવ દાદાના ભાઈ મસ્ત મજાની મોટી પ્રતિમા છે અને દાદાના દર્શન કરી લો. તો આ રીતના ભાઈ બહુ મસ્ત મજાની છે.
એમ તો જાતા જ છે કા પર સાઉન્ડમાંના દર્શન કરવાના કા?
હા ભાઈ અંદર આવતા જ તે, હા ભાઈ અંદર આવતા જ ત્યાં છે ને ભાઈ કાળ ભૈરવ દાદાના દર્શન થાય છે.
કાળ ભૈરવ દાદાના દર્શન કરવાના, પછી સાઉન્ડમાંના દર્શન કરવાના.
સીધી લઈ લીધી છે જામ જામ.
તો આપણે પ્રસાદી લઈ લીધી છે કા?
હા તો પ્રસાદી લઈ લીધી ને શ્રીફળ વધારવા જવાના. ભાઈ શ્રીફળોની ભાઈ પ્રસાદીની દુકાન, પ્રસાદીની દુકાનો ભાઈ મંદિરની સામે જ છે ભાઈ. જે શ્રીફળ પ્રસાદી ચુંદડી માતાજીની તમામ વસ્તુ ભાઈ મળી રહેશે. અને હવે શ્રીફળને વધારી નાખશું કા
હા, શ્રીફળ આપણે વજે નાખ્યું પછી દર્શન.
તો ભાઈ, કારણ કે શ્રીફળને હરખું ભાઈ ઉતારેલું નથી ને કા ઓલા સાલાને એટલે ભાઈ ઓલું થાય સમજ્યા. તો ભાઈ શ્રીફળ વધારાઈ નાખ્યું છે. આમાં છે ને દેવાંશી બેનને આવું બહુ ગમે છે જો.
આયા દીવે દીવે હરગે ભાઈ. બસ નો એ ઉતારજો દેવાંશી બેન. કા પર
હા ને ભાઈ છે ને તો ભાઈ ટ્રાફિક છે અંદર જો. આ રીતનું ભાઈ છે ને ટ્રાફિક અત્યારે છે. તો હમણાં ભાઈ ફોટો પાડવાની ભાઈ લખ્યું છે મોબાઈલ તો વિડીયો રેકોર્ડ કરવું નહીં, દંડ છે ભાઈ તો 110 રૂપિયા. તો ચાલો અહીંથી દર્શન કરી, બહારથી દર્શન કરાવશું તો આ રીતના ભાઈ.
ચાલો સાઉન્ડમાંના દર્શન કરાવ્યા, હવે કુંભના દર્શન કરાવી મેં,
અહીં છે ને ભાઈ હવન કુંડ છે, આ બધા છે ને હવન કુંડ છે આ રીતના છે ને.
પછી ખાંડિયા તીર્થના દર્શન કરાવશું ને કા પર
હા હા તો ખાંડિયા ત્રિશુલ ભાઈ એન્કર છે, કારણ કે બધા ફોટા શૂટ અત્યારે હાલે છે એટલે બધા ફૂલ ટ્રાફિક થઈ ગયું છે તો આ રીતના ભાઈ. એટલે ભાઈ ફૂલ એટલે ફૂલ ટ્રાફિક છે આ રીતના.
અમે વારામાં ઊભા છે.
એવું છે તો ભાઈ વારામાં ઊભા થયા બધા, કારણ કે ટ્રાફિક જ એટલું બધું, ટ્રાફિક જ એટલું બધું થઈ ગયું છે જો.
હા, ફોટા પડાવવા વારામાં ઊભા છે.
ને આ છે ભાઈ ચામુંડામાનું મંદિર તો આ રીતના ભાઈ છે ને. દર્શન કરીને પ્રસાદી લેવા આવી ગયા છે કે ચાની પ્રસાદી. તો ભાઈ જો ચાની પ્રસાદી છે ને આપણે ચાની પ્રસાદી લઈ લઈએ. જો ચા આવી ગઈ, ચાની પ્રસાદી ને ચા પીવા બેસી ગયા છે જો આ બધા હું મુકેશભાઈ ને બધા. તો હાલો ચા પીવા. ભાઈ બંગડીઓ વેચાય છે, બંગડીઓ ને પાટલા ને ભાઈ લેડીઝ માટે. ને આ છે ભાઈ રક્ષા દોરા છે ને અમારા મેડમ છે ને આ કંઈક ખરીદી કરે છે, શું કરે છે કોને ખબર. આ રીતના ભાઈ બંગડીઓ ખરીદી કરે છે.
બંગડી ઓળજે
એવું છે ને ભાઈ હાથમાં પહેરવાના કાંડિયા ને એવું બધું છે, માળા છે, આવું બધું છે.
દેવાંશી, તમારે કાંઈ નથી લેવું? મને તો અપાયું તાર પપ્પાએ, તમને કાંઈ ન અપાયું?
પાયલબેન, મને કઈ ના અપાય.
આઈન કર, આઈન કર, આઈન કર, આઈન કર.
આ જો રિહાઈ છે, પૂછું હું કે મને પૈસા આપો, મારે બંગડી લેવી છે, નથી આપો. તમારા ભાઈ, મારા ભાઈના ખિસ્સા ખાલી કરાવો તમે.
હાલ એને કોટડા લઈ લેવાનું છે અમારે.
ભાડે.
જો આ લઈ, આમાં દેવાંશી ને કાંઈ લેવાનું નથી.
આ દુકાન આવે ને એટલે આ બેન ને મારે આમ પકડી રાખવા પડે, નકર આ બેન દુકાનમાં ગળી જાય ને કઈ વસ્તુ પસંદ કરે, કેટલાની હોય, સીધું લઈ જ લેવાનું.
એવું છે, પસંદ કરીને લઈ જ લેવાનું.
સીતાફળ, સફરજન, કેળા અને ફૂલ ઝાડ ભાઈ.
એક લઈ જાઓ, તમારે આમ શોભે એવું છે, મારા ઘરમાં શોભે એવું નથી.
ઓય આમ જો મસ્ત મસ્ત મજા, કેવો મસ્ત
આ લઈ
ઘરે છે એમ
મજાના.
ઓલું લઈ જઈએ, ઓલું
જો હું બોલા પરેશભાઈ, સાંભળ્યું ને? ઘરે છે, આપણા વાળો જ ના દુકાનમાં, ગમે દુકાનમાં.
તમારે શોભે એવું નથી.
આ બધા છે ને વેનાના જ કરી કરી કરશે બધા કે લેશે કાંઈ નહીં. ચશ્મા ને એવું વેચાય છે ભાઈ 50 રૂપિયા.
આ તો ઉતરેલ ટાઈમ લાગે.
તો ભાઈ
રામજી મંદિરે આવી ગયા છે, તો રામજી મંદિરના તમને દર્શન કરાવશું. હલો મિત્રો, રામજી મંદિરના દર્શન અમે કરી લીધા છે, પણ તમે દર્શન કરી લેજો રામજી મંદિરના.
હા,
આ તમારા ભાઈ છોકરી મળી ગઈ છે અમને, તો દર્શન કરવા આવ્યા હતા ઈ કોટડા, તો અમે કોટડા દર્શન કરવા આવ્યા તો અમને તો મળી ગયા. ઈ મને ભાળી ગયા હતા. સારું છે ને બેન?
કલર જોવે છે ના ના.
હાલો, નાનો કલર.
તો ભાઈ આ રીતના ભાઈ રમકડા લઈ લીધા છે, સરસ મજાના રમકડા વેચાય છે. તો આ રીતના રમકડા ખરીદી કરી લીધી છે. કા જ્યાં જાવીના રમકડા રમકડા.
હા, જો લઈ લીધા, આવી બંગડીયું લઈ લીધા. એ હા, ઘરે નહીં.
તો ભાઈ ખરીદીના ભાઈ ભૂક્કા કરી નાખ્યા છોકરા ભાઈ રમકડા બબ્બે બબ્બે લઈ લીધા છે. હવે જ્યાં દેવાંશી બેને જો ABCD ગોઠવવાની લઈ લીધી. અમારા ભાઈ છે ને ઓલો કલર ઓલો કરવાનો એક રિંગ લીધી છે. તમે શું લીધું દેવાંશી બેન? રાજી રાજી, વાહ ભાઈ વાહ. તમે ભાઈ રાજી ને? કલર ફેલાવવાનો ના ભાઈ ચશ્માની દુકાન છે. હવે છોકરા છે ને આમ નામ હાન પાડી છે આઈને ને આઈને. આ બહાર નીકળશું છે, દરિયા જવાનું બાકી છે ઘણું છે. ચાલો હજી જઈ. અમારા મુકેશભાઈની બધે છે રમકડા થઈ ગઈ લેવાય છે.
નાના નાના રમકડા લઈ ગયા.
નાના નાના રમકડા. ચાલો વિડીયોમાં પ્રસાદી લેવા જાવ છે, દર્શન કરીને વીજા આવ્યા છે. મસ્ત મજાની ભાઈ પ્રસાદી છે ને મોટું ભાઈ ભોજનાલય છે. તો આપણે ભોજનાલય આવી જશે ને ભાઈ અત્યારે ટ્રાફિક હાવ ઓછું છે, આવ્યા ત્યારે ભાઈ ઘણું હતું. તો ચાલો ફટાફટ પ્રસાદી લઈ લઈએ.